મયુર, ઓય, કેટલા વાગ્યા? આમ જો હાંજ પડી, આમ બહાર તો તમે જુઓ, આમ ઘર આવવાની તૈયારી થઈ ગઈ.
મહાદેવર, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં મજામાં રહેવાનું. ફરી એકવાર મારા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. અને હવે આવી ગયો છે આપણો વારો ઘરે જવાનો, કારણ કે 4-5 દિવસ થઈ ગયા છે રાજકોટના. રાજકોટ આવ્યા એટલે કેટલા ખબર, 4 દિવસ તો પાકું થઈ ગયા છે. અને હવે જઈએ છે આપણે સુરત. એ રીતે આજની સફર કંઈક અલગ છે, કારણ કે આજે જવાનું છે મારે એસટી બસમાં. પ્રાઇવેટ બસમાં કાલે બુકિંગ કરાવવાનું, પણ કાલે છે ને બધી બસ ફૂલ પેક હતી, એટલે એસટી બસમાં વારો આવ્યો ત્યારે જવાનો. બહુ બધો ટાઈમ થઈ ગયો એસટી બસમાં, પણ એ રીતે લોંગ ડ્રાઈવ છે, 9-10 કલાકની. કેટલી છે? આ તો આને કરાયું બધું એસટી બસનું.
તો એ કઈ ન મળે, આજે નથી, કાલે નથી, એ કઈ
ભાઈ હવે તો બધા જવાવાળાને આપણે આવવામાં કેટલી તકલીફ હતી, એને જેવો જવામાં તકલીફ રહે. હવે તને ખબર પડશે ને પોગીશ ને ત્યારે કેટલી 10 કલાક થાય મિનિમમ, 9-10 કલાક. અત્યારે 9 વાગે બેસીશું ને 6 વાગ્યાના પોગશું. ઋતિક અત્યારે મૂકવા આવે છે આપણને. હવાનો ઓલો ભાઈ તો કઈ જાજો નહીં, સારું શું હતું હતો ન કરતો અમારા તો હજી પોગવામાં બહુ લોસો છે. હે તો ન પોગ્યા કે તો હવે છે ને રાજકોટની તમને બજાર બતાવી દે છેલ્લી પેલી, એટલે છેલ્લી પેલી તો આવવાનું પાછું દિવાળી, પણ આજના માટે 5 દિવસ વહી ગયા પૂરા.
તો ન ભોગી વાળો.
હવે તમને સફર બતાવી આજ જો બસની. ગયા છે રાજકોટ બસ ડેપો, જો પબ્લિક જો. હા જો બેગ લઈને બેસી ગયા છે હવે વેઇટિંગમાં.
થાય
કેટલા વાગ્યા બસ?
9 વાગ્યા, 9
હે 9 વાગ્યા, 9:10 ની છે, તો એટલી બધી અગાઉ કેમ આવી ગઈ?
આવવું પડે. એસટી બસ નું કઈ નક્કી ન કહેવાય.
એવું છે, તારે રોકાવું નતું કા?
રજા પૂરી થઈ ગઈ એમ નામ, 5 દિવસની રજા એમ નામ વહી ગઈ.
5 દિવસ રજા આવી ગઈ ને,
ફ્લોપ હાવ મારી.
થાકી ગઈ
બાકી શું કઈ ક્યાંય ગયા નથી, થાકે શું?
કે ગયા હોત તો ફરવા મજા આવે, પણ કાંઈ સેટિંગ ન આવ્યું એવું છે ને.
હવે દિવાળી ઉપર ડાયરેક્ટ વહી જવું જ ફરવા.
રાજકોટ આવીને કઈ સેટિંગ ન આવ્યું એવું છે ને. હવે તો દિવાળી પર કઈ પેકેજ ના હોય ને, કે ડાયરેક્ટ આપણે છે ને ઓન the way ટ્રેનમાં.
direct ત્યાંથી ને આપણે પણ એ સુરત થી અહીંયા છે કે અહીંથી ક્યાં ક્યાંય જઈ જવાય એવું નહીં કરતા સુરત થી આપણે સારું પડે. ગમે ત્યાં જવાનું, ત્યાંથી બધું આપણે ઓરવું પડે. આપણે મુંબઈ સાઈડ જવું હોય તો ઓરવું પડે, સાપુતારા, આપણે દમણ જાય, બધું ઓરવું પડે.
એ વાત. તો આજે તમારે બસની સફર કરવાની છે, એ રીતે એસટી બસમાં. આજ તમને બતાવીશ અમારી સફર. કેટલા ટાઈમ થઈ ગયો? બહુ ટાઈમ થઈ ગયો કે નહીં એસટી બસમાં?
કોઈ દી એસટી બસની સફર કરી જ નથી આવી.
આટલી બધી લોંગ ડ્રાઈવ તો કરી જ નથી, 9-10 કલાક. પંખા હતો અહીંયા નીકળી ગયા હતા બસમાં. ને કેટલી કલાક થઈ હતી ટપુ? લેટ કેટલી છે?
એક કલાક લેટ આવી.
હે
9 વાગ્યાનો ટાઈમ હતો, 10 વાગે.
ત્યારે ખાવામાં ધ્યાન દે તો ઢોકળા એને ખાવા, ઢોકળા ખાવામાં ધ્યાન દે. બ્લેક બતાવે છે આમાં.
આ વાતાવરણના લીધે
વરસાદ આવી મજા આવી. હા બ્લેક જ બતાવે, મોઢું દેખાતું નથી આમાં.
હાલે. હવે
હા તો અહીં હોલ્ડ લીધો છે કલાકનો, તો નાસ્તો કે મળતો અહીં ઢોકળા ખાધા મળ્યા. ખાવા મળે ઢોકળા.
તમારે નથી ખાવાનું? હા, મજા આવે ટ્રાવેલિંગ કરવાની?
હે?
બસમાં મજા આવે?
જરી કે મને મજા નથી, હું થાકી ગયો. હા, હું કરું, બસ નહોત મળતી તો પ્રાઇવેટ.
હજી 12 વાગે હાંજ પડવાની છે.
મને તો એમ થાય છે કે જલ્દી ઘર આવે, કાકા હોવા દે ને તો હોઈ જાવ એમ.
શું કરશો હવે? એ કઈ ખાલી નથી.
બસ કાંઈ નહીં, ખાઈ લે. તો ઢોકળા ખાઈ લીધા, નાસ્તો કરીને આ બધું શું લીધું છે?
ઠંડુ, ગરમી કેટલી થાય છે એટલે ઠંડુ લીધું.
હે, હવે તું ક્લિયર બતાવે છે આમાં.
ગરમી કેટલી કઉ છું ખરા.
હા, તડકો થઈ ગયો એટલે આમાં જવાનું છે મારે. આમાં મારે સોડા તો બે તો પડી છે સોડા.
એ ઠરી ગઈ.
દાળ ભાત કઢી કે કઢી કે ખાઈશ તારે. ચલો, હવે ટ્રાવેલિંગ આપણે જોવાનું છે. હું તો એટલે હજી પહોંચ્યો અડધે અડધે નથી પહોંચ્યો, થોડોક પછી થાકી ગયો અત્યારે. અત્યારે મસ્ત થઈ ગયો.
હજી જોઈએ સાંજે કેવા થશે.
હું તો ઘરે જઈને હુઈ જ જવાનું, બીજું કાંઈ કરવાનું નથી મારે. એસટી બસ થાકી જાય ન કરે તે.
બસમાં બેસી ગયા છે. મયુર, શું થયું? આમ જતા શું થયું?
શું ખાવે ભાઈ નકરી.
નોકરા જ્યાં બેઠા ને તો એના હુએ છે હજી સુધી.
હા, સામાન જો આપણે
એ પગ રાખવા આટો અહીં મૂકો, પગ રાખવા આટો.
બોમ્બે જવાનું એમ સામાન લઈ લીધો આપણે એટલે બધું એવું છે. મને ઊંઘ જ આવે નકરી, હકીકત કહું તો. હા, જો
વિન્ડોમાં હોત તો કેવી સારું મજા આવે ને. વિન્ડો પાસે હોત તો સારું હતું ને.
હો,
અહીંયા બારી પાસે, વિન્ડો પાસે હોત તો મજા.
મારે એ પ્રાઇવેટ બસમાં આપણે કહ્યું તો કાંઈ કેટલા ફોન કર્યા, બધી ફૂલ હતી.
એમ નહીં, આમાં જે ચેન્જ થઈ ગઈ ને બસ.
બસ ફરી ગઈ એટલે ટાઈમ કેટલો લેટ આવ્યો? 1 કલાક મોડી આવી.
હા, ચેન્જ થઈ ગઈ, નકર અમારી ક્યાંય જગ્યા હતી ને ક્યાંય બેવાનું થયું કાને.
હું તો હાવ થાય ગઈ, હવે કોઈ દિવસ નથી આવે એવું થાય.
જગો ક્યાં ના હું હું જ કરે, નીંદર જ આવે છે.
એસટીમાં નીંદર આવે એટલે 5 મિનિટ હું ઉઠતા પાછું ઝસકી જાઉં, 5 મિનિટ હું ઉઠતા પગ કેવા દુખે.
સારું હાલો, વાંધો નહીં. હવે એક તો તમારે થોડીક તકલીફ તો રહેશે સુરત.
જલ્દી સુરત જવા દે, નહીં જલ્દી સુરત જવા.
હજી તમે તારે એકય નથી વાગ્યો, ટેન્શન ન લો.
એટલે ટેન્શન થાય છે, ટેન્શન ન લે, એટલે ટેન્શન થાય, જલ્દી ઘર આવે.
તારે બધા કન્ટિન્યુ લગમાં બન્યા રહેજો.
અત્યારે કેટલા વાગ્યા તમે? 2:30 વાગ્યા.
2:30 વાગ્યા, 2:30.
હે, 2:30 વાગ્યા ને કેટલા મોલ છે હવે?
બીજો
આ હોલ થાય કે નહીં થાય?
I don't know, ખબર નથી, પણ હવે બહુ થાક લાગી
તો 2:30 વાગ્યા છે, બે બસો આવી ગઈ છે. પોગ્યા ક્યાં આપણે? વટામણ વટી ગયા, તારાપુર, તારાપુર વટી ગયા, તારાપુર વટી ગયા.
થાક લાગી ગયો છે એક નંબરનો.
હે,
થાક લાગી ગયો છે એક નંબરનો.
મને તો 5 નંબરનો લાગ્યો, 2 નંબરનો લાગ્યો હતો. કોને કહેવા જાવ, તારે કદાચ ડબલ લાગ્યો હતો. તો
હવે નહીં આમાં આવવાનું ક્યારે.
હવે છેલ્લો હોલ, હવે કઈ ઊભી નહીં રહે. હવે બધા જાગવા માંડે, વહી જતા.
ઊભી ન રહે તો કઈ પ્રોબ્લેમ નથી, પણ થાક લાગે છે, થાક. શું એનું શું?
અત્યારે પોગી ગયા છે અમે રાજકોટ ને વાગી ગયા છે હવે 4:30, 2.5 કલાક એટલે 2 કલાક થઈ ગઈ.
કેટલા પગી ગયા રાજકોટ?
સોરી સોરી યાર.
શાબાશ બેટા, बहुत बढ़िया।
શું વડોદરા, વડોદરા,
વડોદરા. મયુરને જો, હા, મયુરને જો ગરમી થાય ને એટલે પાન ભૂલી ગયા. રાજકોટ આવી ગયું સીધું.
વડોદરા પોગી ગયો. સોરી સોરી, ભૂલાઈ ગયું.
જો વડોદરા પહોંચી ગયા છીએ.
વડોદરા મને બસ સ્ટેશન આવું ને તો મને થોડીક છે ને બસ સ્ટેન્ડ ઊભો વડોદરા, મને થોડુંક યાદ આવે, કારણ કે બીજી વાર ટપો છે ને મળવા ને વડોદરા આવ્યો હતો.
શું યાદ આવે?
એ આ બસ સ્ટેશન જ ઊભો હતો.
એવું છે?
અને એ તો પાછું છે ને એ દિવસ છે ને કંઈક અલગ છે, પણ બધું ડિટેલમાં નહીં કહું, બધું ડિટેલમાં છે ને શું કહેવાય, આપણો લવ સ્ટોરી વ્લોગ બનાવું ને એમાં બધું કહેવાનું છે, કમ્પલસરી લાઈન ટુ લાઈન. આ તો ખાલી થોડીક અમે ડિટેલ આપો, કારણ કે બીજી વાર સેકન્ડ વાર મળવા ટપો છે ને હું વડોદરા આવ્યો હતો, એ એના ફ્રેન્ડ ઘરે હતો ત્યારે મળવા આવ્યો હતો.
ઓકે ઓકે
લવ સ્ટોરી વ્લોગ બનાવે ને કન્ટિન્યુ બધી કમ્પલસરી કહીશ હું તમને.
ઓકે ઓકે.
હા, તો વડોદરા ભોગી ગયા છે અમે.
હા હા,
અમારી પાણી બોટલ આવી
મળી ગઈ.
આવી ગઈ એક બે, એટલે બધી પાણી બોટલ હું આવશે ને તો 2 કલાક થઈ જાય, 7 તો વાગી જાય એવું લાગે, 7 7:30.
સારું સારું, બધાને વ્લોગમાં બનવાનું કહી દો.
કન્ટિન્યુ બધા લોકો બને રહી જાય, પછી ટપર મળવા આવે છે ને આપણે કાંઈ વડોદરા આવવાનું થતું નથી, કારણ કે હવે આપણે હારો હારો છે એટલે.
તો હવા ના નીકળતા પડી ગઈ છે. હા, મયુર જો હોઈ ગયો. મયુર ઓય, કેટલા વાગ્યા? આમ જો હાંજ પડી, આમ બહાર તો તમે જુઓ, આમ ઘર આવવાની તૈયારી થઈ ગઈ.
તો આ ઘડી
હવે નો હું હોય ડોક રહી ગઈ મારી રીતે ને તમારી રીતે. હાલો હાલો, ઊભા થાવ તમે, હુઈ જાઓ, મને કહો છો કઈ કઈ વ્લોગમાં કયો ખરો, વ્લોગ મેં કર્યો છે. ઓય, આજે કરે કંઈક તો કયો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કહી દો તો એકવાર કહી દો ને, કહી દો. હાલો ને, આના ઓય,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
દાંત કાઢો, દાંત કાઢો. હાલો હાલો, આમ હા જો ઘડી કઈને ઊભા થવાનો.
ઘડીક 2 મિનિટ,
તમે આમ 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 કરો, મને કરો, તમને મર્યો. ઊભા થાવ. હાંજ પડી, આમ જો અંધારું અંધારું થઈ ગયું. આમ જો ખરે કઈ હે આમ ઘર આવે ને દેર થઈ ગઈ 5 વાગે. ઠોકો છો, ઠોકો છો.
2 મિનિટ ઘડીક પછી 2 મિનિટ.
હાલો, 2 મિનિટ વાંધો નહીં. સારું, બધા જો કન્ટિન્યુ વ્લોગમાં બની રહ્યો. હમણાં એને ઉઠાડું છું, પછી પાછો આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ.
અત્યારે આપણે છે ને ફાઇનલી આપણા ઘરે પહોંચી ગયા છે. હવે શાંતિ થઈ એવું લાગે છે, મજા આવી. તો ફ્રેશ થઈ ગયો છે ને ટપો અહીંયા મજા આવી ને ઘરે.
યસ, એકદમ સુકૂન ફીલ થયું.
ગમે ને જાય હરવા ફરવા જાય, ગમે એવું ઘર હોય તોય તે ઘરે આવીને પછી શાંતિ થાય.
ગમે એવું ઘર હોય, એવું નથી કે અહીંયા પણ ઘર હોય ને એમ.
ગામડે ઝૂંપડી મળે ને ઝૂંપડી સારી લાગે એમ કહે છે ને, જેવું છે કે
ઘરે આવ્યા પછી એમ થયું કે નહીં હું તો ઘરે ઘડીક આમ એમ થઈ ગયું કે હા, કારણ કે ત્યાં આપણે ક્યાંય બહાર નીકળ્યા નહોતા ને એટલે.
સુકૂન મળ્યું ને તો તમને બધું આમનો સામાન તમને જ પડે છે. દિવાળી ઉપર છે ને અમારે ફરવા જવું છે, કોઈને આવું નીચે કોમેન્ટ કરજો. ક્યાં?
દિવાળ ઉપર અહીંયા થોડી જવાનું.
Out of Gujarat, out of country જ બોલાય નહીં એટલે ગુજરાત બોલ્યો.
yes,
સારું હાલો બહાર જમવા છે
પછી કન્ટ્રી ભલે ને વહી જઈએ, કામ
ને કન્ટ્રી નથી જવાનું, ગુજરાત જવાનું છે.
જાઉં ને દુબઈ.
દુબઈ જવાનું જાય પૈસા.
વિઝા ખાલી તમે પાસપોર્ટ બનાવી દો ને, વિઝા હું તમારા હું કરાવી દઈ.
સારું બધા કન્ટિન્યુ વ્લોગમાં બને રહેજો. હવે જમવા જવાનું છે બહાર. ગયા હતા રાજકોટ પણ છે ને અત્યારમાં આવી ગયા છે અમે રિંગ રોડ જમવા માટે. ટપુને ભૂખ લાગી હતી તે બસમાં તો બહુ એટલે બહુ ખાધું હતું ને.
હા, બહુ લાગી તોય ત્યાં અહીંયા લાગી સુરત આવો તો ભૂખ મસ્ત લાગે.
એટલે આ શું લીધું તે?
હે, આખું મટકું તું ખાઈ જાય ને?
યસ, આખું આટલા આખું.
કેટલું ખાઈ જાય? આખે આખું? સારું, ખાઈ જાય ને, કાંઈ બાકી ન મૂકતી.
ચાલો ચાલો ચાલો, ઓલાને મને.
સારું, હાલો, વેટ અને વેટિંગમાં છે, હાલો આપી દે.